અમદાવાદ શહેરમાં હવે રથયાત્રાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને SOGએ સપાટો બોલાવી શહેરના અલગ અલગ વિસ્તારમાંથી દેશી તમંચા સાથે 3 આરોપીને ઝડપી લીધા છે. જેમાં SOG ક્રાઇમની ટીમે વાસણા બેરેજ નજીકથી દેશી તમંચા સાથે રાહુલ મારવાડીને, ફતેવાડી કેનલ પાસેથી મુનફ છીપાને, જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મિર્ઝાપુર CNI church નજીકથી એક દેશી તમંચો અને 2 જીવતા કારતૂસ સાથે મોહમ્મદ નઈમ નાગોરીને ઝડપી લીધો હતો. અમદાવાદની પ્રતિષ્ઠિત બીજે મેડિકલ કોલેજ ફરી એકવાર વિવાદમાં આવી છે. બીજા વર્ષમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશન કક્ષાના પ્રોફેસર ભાવેશ નામસા પર ગંભીર આરોપો લગાવ્યા છે. જેમાં વિદ્યાર્થીએ લેખિત ફરિયાદ કરીને જણાવ્યું હતું કે પ્રોફેસર ભાવેશ નામસા દ્વારા તેને માનસિક રીતે હેરાન કરી નોકર તરીકે કામ કરાવવામાં આવી રહ્યું છે, જેથી મેન્ટલ બર્ડન સહન થતું ન હોવાથી હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું. જેના પગલે કોલેજ પ્રશાસને 4 સભ્યોની કમિટી બનાવી આ મામલે તપાસ શરૂ કરી છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન TPO અને TRP game zone અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલીને સર્ચ કરવામાં આવતા 5 કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે. જેમાં અગાઉ પોલીસ તપાસમાં તેમની આવક કરતા 410% જેટલી અપ્રમાણસર મિલકતો મળી આવી છે. ત્યારે ગઈકાલ રાતથી રાજકોટ ACB દ્વારા ટ્વિન સ્ટારની ઓફિસમાં સીલ ખોલી સર્ચ કરવામાં આવતા તેમાંથી 5 કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવતા હવે સાગઠિયાની તપાસમાં શું નવા ખુલાસાઓ થશે તે જોવું મહત્વનું રહેશે.